હેલો દોસ્તો, welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ ગાંધીનગર દ્વારા સરકારી કુમાર અને કન્યા છાત્રાલયમાં પ્રવેશ મેળવવા અંગે ઓનલાઈન અરજીઓ કરવાની જાહેરાત થઈ ગઈ છે. વર્ષ 2025 અને 26માં જે ઉમેદવારે હોસ્ટેલમાં રહેવાનું હોય તેઓના ઓનલાઈન ફોર્મ ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો તેની આપણે આ વિડીયોમાં વિગતે વાત કરીશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે જો તમે યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ગમે તો વિડીયોને લાઈક કરજો અને જે કોઈ તમારા સાથી મિત્રો, તમારા સગાવાલા હોસ્ટેલમાં રહેવા માંગતા હોય તો તેમને વિડીયો જરૂરથી શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. SEBC, NTDNT, EBC, SC, એસટીના medical, engineering, pharmacy degree, diploma, arts, commerce સ્નાતક, એટલે કોમર્સના કોઈ પણ સ્નાતક હોય, આર્ટ્સના કોઈ પણ સ્નાતક હોય અથવા એન્જિનિયરિંગ વાળા હોય, તેમજ અનુસ્નાતકો અને ધોરણ 12, 11, 12ના તમામ પ્રવાહના, એટલે કે ધોરણ 11, 12માં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ તમામ પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણની પૂરતી તક આપવાના હેતુ માટે નિયામક વિકસિત જાતિ કલ્યાણ ગાંધીનગર દ્વારા સરકારી છાત્રાલયો એટલે કે સરકારી હોસ્ટેલની સવલત આપવામાં આવે છે. જે સરકારી છાત્રાલયોની યાદી esamajkalyan.gujarat.gov.in ઉપર ઉપલબ્ધ છે. આ વેબસાઇટ તમે ડિસ્પ્લે ઉપર પણ જોઈ શકશો, ઉપર ઉપલબ્ધ છે. આ સરકારી છાત્રાલયમાં ચાલુ નાણાકીય વર્ષ 2025-26, એટલે કે હાલમાં જે એડમિશન લઈ લીધા હોય 25-26 માટે પ્રવેશ મેળવવા ઈચ્છા ધરાવતા અને સરકારશ્રીએ ઠરાવેલા માપદંડોની પાત્રતા ધરાવતા એ ગ્રુપ, મેડિકલ, ઇજનેરી અને તેને સંલગ્ન અન્ય અભ્યાસક્રમોના વિદ્યાર્થીઓ પાસેથી અત્રેના ખાતા દ્વારા ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. હવે આપણે કન્યાઓ માટે અને કુમારો માટે ક્યાં ક્યાં છાત્રાલયો આવી છે એની વાત કરી લઈએ. પહેલા કે ક્યાં ક્યાં કેટલી છાત્રાલયો આવી છે, તમે ક્યાં એડમિશન લીધું છે, તમારે કઈ હોસ્ટેલ નજીક પડે તેની વાત કરીએ. હવે પહેલા આપણે કુમાર માટેની છાત્રાલયો જોઈ લઈએ. તો રાજુલા ખાતે આવેલી છે, જે જિલ્લા અમરેલી જિલ્લામાં આવે. ખંભાત ખાતે છાત્રાલય આવી છે, તે આણંદ જિલ્લામાં આવે. કલોલ ખાતે છાત્રાલય આવી છે, તે ગાંધીનગર જિલ્લામાં આવે. જામનગર કોલેજ કક્ષાની છાત્રાલય આવેલી છે. મહેસાણા છાત્રાલય આવેલી છે. લુણાવાડા જિલ્લો મહીસાગરમાં છાત્રાલય આવી છે. મોરબી છાત્રાલય આવેલી છે. નવસારી, હિંમતનગર જિલ્લો સાબરકાંઠા તથા કન્યા માટે જોઈએ તો કન્યા માટે રાજુલા જિલ્લો અમરેલી, મહુવા જિલ્લો ભાવનગર, મહેસાણા, હિંમતનગર, સાબરકાંઠા, વઢવાણ જિલ્લો સુરેન્દ્રનગર ખાતે સરકારી છાત્રાલયો આવેલી છે. આ છાત્રાલયમાં તમારે એડમિશન લેવું હોય તો જે વિદ્યાર્થીઓ કુમારો અને બહેનોએ ઉપરોક્ત દર્શાવેલ છાત્રાલયમાં જો એડમિશન લેવું હોય તો esamajkalyan.gujarat.gov.in ઉપર તારીખ 22/7/2025થી 10/8/2025 સુધીમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. મિત્રો, તારીખ ખાસ જોઈ લેજો, 22 જુલાઈ 2025, એટલે કે અત્યારે ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું છે અને 10 ઓગસ્ટ સુધીમાં તમે એમાં ફોર્મ ભરવામાં અરજી કરી શકો છો. ફોર્મ ભરવા માટે હવે જે એની એક શરતો છે, અમુક સૂચનાઓ છે, તેની વિગતે ચર્ચા કરી લઈએ. તો સરકારી છાત્રાલયમાં ફ્રેશ એટલે કે નવા, જે નવા એડમિશન હોસ્ટેલમાં લેવા માંગતા હોય અને જૂના રિન્યુઅલ એટલે કે જે ઓલરેડી હોસ્ટેલમાં ગયા વર્ષે રહ્યા હોય વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા માટે અરજી ઓનલાઈન જ કરવાની રહેશે. એટલે કે તમે નવા વિદ્યાર્થી હોય કે જૂના વિદ્યાર્થી હોય, તમારે અરજી ઓનલાઈન જ કરવાની રહેશે અને અરજી સાથે જ પ્રમાણપત્રો અપલોડ કરવાના રહેશે. એટલે કે તમારા જે ડોક્યુમેન્ટ હોય એ તમારે અરજી સાથે ઓનલાઈન જ અપલોડ કરવાના રહેશે. સરકારી છાત્રાલયના રિન્યુઅલ વિદ્યાર્થીઓ એટલે કે અગાઉના વર્ષમાં રેગ્યુલર સીટ ઉપર પ્રવેશ મેળવેલ હોય તેને ગત વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી તથા યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા બે સેમિસ્ટરના સરેરાશ 50%થી વધુ ગુણ, 50% કે તેથી વધુ ગુણ મેળવેલા હોવા પડે. એટલે જો તમે હોસ્ટેલમાં રહેતા હોય અને બીજી વાર પણ તમારે એડમિશન રિન્યુ કરવાનું હોય તો તમારે છેલ્લા વર્ષમાં 50% સરેરાશ કે તેથી વધુ હોવા જોઈએ. અને જ્યાં ટકાવારીને બદલે ગ્રેડેશન આપવાનું એટલે કે ગ્રેડ આપતા હોય તો તેવા કિસ્સામાં પણ 50%ના સમકક્ષ એટલે કે 50%ના સમકક્ષ જે ગ્રેડ આવતા હોય એ અથવા એનાથી ઊંચા ગ્રેડ તમારા હોવા જોઈએ. પ્રવેશની અરજી કરનાર ફ્રેશ વિદ્યાર્થીએ વાર્ષિક પરીક્ષામાં 60% તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. એટલે કે જે વિદ્યાર્થી હોસ્ટેલમાં પહેલી વાર એડમિશન લેવાનું છે તેમને 60% તેથી વધુ ગુણ મેળવેલા હોવા જોઈએ. જે વિદ્યાર્થીઓ અગાઉના વર્ષમાં સરકારી છાત્રાલયમાં ડિફર સીટ એટલે કે માત્ર એક વર્ષ માટે શરતી પ્રવેશ આપેલો હોય, કે જેને ડિફર સીટ ઉપર પ્રવેશ આપ્યો હોય, રેગ્યુલર સીટ ના હોય પણ ડિફર સીટ હોય, તો એમને પણ ફ્રેશ વિદ્યાર્થી તરીકે જ અરજી કરવાની રહેશે. એટલે કે એમને 50% નહીં પણ એમને 60% વાળો નિયમ લાગુ પડશે. સરકારી છાત્રાલયમાં પ્રવેશ મેળવવા માટે આવક મર્યાદા 6 લાખ રૂપિયા રહેશે. વિદ્યાર્થીઓ ઓનલાઈન અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ નીકાળી તેની ખરાઈ કરી લેવાની રહેશે, કે ફોર્મ ભર્યા પછી તમારે એની ઓનલાઈન પ્રિન્ટ કાઢી એની ખરાઈ કરી લેવાની. જો અરજીમાં કોઈ ભૂલ જણાય તો esamajkalyan.gujarat.gov.in ઉપર વિથડ્રોલ એપ્લિકેશનનો ઓપ્શન આવશે. એની મદદથી જાહેરાતની સમય મર્યાદામાં જૂની અરજી રદ કરી નવેસરથી અરજી કરવાની રહેશે. એટલે સમજો કે તમે અરજી કરી છે અને અરજીમાં કંઈક ભૂલ રહી ગઈ છે, તો તમારે જૂની અરજીને વિથડ્રો એપ્લિકેશન કરી અને અરજીને રદ કરી દેવાની અને નવેસરથી બીજી અરજી કરી દેવાની. ઓનલાઈન અરજી ફોર્મ ભરતા સમયે વિદ્યાર્થી વાલી દ્વારા નામ, સરનામું, જાતિ, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, માર્ક, ટકાવારી, સરકારી છાત્રાલયની પસંદગી એટલે કે તમારા કોલેજથી નજીક કઈ છાત્રાલય છે, તમારે કઈ છાત્રાલયમાં એડમિશન લેવું છે, તેમજ અન્ય તમામ વિગતો ચોકસાઈપૂર્વક ભરવાની રહેશે. અરજી સબમિટ કરતા પહેલા ફોર્મમાં ભરેલા તમામ વિગતો યોગ્ય જણાય છે કે કેમ તેની ખાતરી કરી લેવાની રહેશે.
અરજી ફોર્મમાં ખોટી વિગતો ભરેલ હશે તો તેવા વિદ્યાર્થીઓની અરજી રદ થવા પાત્ર રહેશે, જેની તમામ જવાબદારી વિદ્યાર્થીઓ અને વાલીએ લેવી. એટલે કે ફોર્મ ભરતી વખતે ખાસ ધ્યાન રાખવું, કોઈ પણ ખોટી માહિતી ભરાઈ ના જાય. ઓનલાઈન અરજી કરેલ રિન્યુઅલ અને ફ્રેશ વિદ્યાર્થીઓએ ઓનલાઈન અરજીની કોપી અને અપલોડ કરેલ ડોક્યુમેન્ટની હાર્ડ કોપી જે તે જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસતી જાતિની કચેરીમાં જમા કરાવવાના રહેશે. હાર્ડ કોપી જમા કરાવતી વખતે અસલ પ્રમાણપત્રો પણ સાથે લઈ જવા, તેની રૂબરૂમાં ચકાસણી કરવામાં આવશે. આ કામગીરી વિદ્યાર્થીએ અરજી કર્યાના મોડામાં મોડા 14 ઓગસ્ટ 2025 સુધી પૂર્ણ કરવાની રહેશે. ડોક્યુમેન્ટની હાર્ડ કોપી જમા ન કરાવનાર વિદ્યાર્થીની અરજી મંજૂર પ્રક્રિયા કે મેરિટમાં ધ્યાને લેવામાં આવશે નહીં, તેની ખાસ તકેદારી રાખવી. એટલે તમે એકવાર ફોર્મ ભરી દો પછી તે તમારા નજીકના તમારા જે લાગુ પડતા હોય જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસતી જાતિ અને જિલ્લા સમાજ કલ્યાણ વિકસતી જાતિની અધિકારીની કચેરીમાં તમારા ફોર્મની પ્રિન્ટ આપવા જવાનું. સાથે જ તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય એ બધા ડોક્યુમેન્ટ ઓરિજિનલ અને ઝેરોક્ષ સાથે લઈ જવાના. એ ઓરિજિનલ તમારે અહીંયા ચેક કરશે અને તે પણ મોડામાં મોડા 14 ઓગસ્ટ 2025 સુધીમાં ડોક્યુમેન્ટ ત્યાં પહોંચાડી દેવાના. અરજી કરવાની છેલ્લી તારીખ 10 ઓગસ્ટ છે, પછી તમારી પાસે 4 દિવસનો ટાઈમ છે, એટલે કે મોડામાં મોડા 14 ઓગસ્ટ સુધીમાં તમારે ત્યાં ડોક્યુમેન્ટ સબમિટ કરાવી દેવા પડે. એટલે બને એટલું વહેલી તકે ફોર્મ ભરી અને વહેલી તકે ત્યાં ડોક્યુમેન્ટ તમારે સબમિટ કરાવી દેવા જોઈએ, કેમ કે ડોક્યુમેન્ટ સબમિટ કરાવવાની છેલ્લી તારીખ 14 ઓગસ્ટ 2025 છે. જો કોઈ વિદ્યાર્થી ઓનલાઈન ફોર્મમાં ભરેલ પરીક્ષાના ગુણ, ટકાવારી, અસલ માર્કશીટની ટકાવારી તથા લાયકાત અંગેના પ્રમાણપત્રમાં તફાવત જણાશે તો અરજદારોને પ્રવેશ આપવામાં આવશે નહીં. એટલે ફોર્મ ભરતી વખતે તમારા ટકા અને ગુણ નાખો ત્યારે ખાસ ધ્યાન રાખવી, તેમાં જો કઈ ભૂલ હશે તો તમને અરજદારને પ્રવેશ આપવામાં આવશે નહીં. વિદ્યાર્થી દ્વારા કરવામાં આવેલ અરજીના આધારે પ્રવેશ અંગે હક દાવો કરી શકાશે નહીં. સરકારશ્રીએ ઠાલવેલ નિયમ અનુસાર મંજૂર કરીને મેરિટ યાદીમાં પ્રવેશ આપવામાં આવશે. એટલે તમે તમારા ફોર્મ ભરી જશે પછી એક મેરિટ બહાર પાડવામાં આવશે. મેરિટમાં જે આગળ નામ હશે એમને એડમિશન આપવામાં આવશે. સરકારી છાત્રાલયના પ્રવેશ અંગેના નિયમો તેમજ વધુ વિગતો esamajkalyan.gujarat.gov.in ઉપર વેબસાઇટ ઉપર દર્શાવેલ છે. તેનો સંપૂર્ણ અભ્યાસ કરી છાત્રોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. તેમજ સરકારી છાત્રાલય અંગેની વિશેષ માહિતી જિલ્લા નાયબ નિયામક શ્રી અને જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી વિકસતી જાતિની કચેરીમાંથી પણ તમને મળી રહેશે. સરકારી છાત્રાલયમાં પ્રવેશ માટે છાત્રાલયના મકાનની ક્ષમતા અને માન્ય સંખ્યાને ધ્યાને લઈ SEBC, NTDNT, EBC, SC, STના વિદ્યાર્થીઓને મળવાપાત્ર પેટા અનામત સબકોટા મુજબ બેઠકો ફાળવવામાં આવશે. એટલે કે જે બધી કેટેગરી છે એને જે અનામત જગ્યા પ્રમાણે બધાને એડમિશન આપવામાં આવશે. સૌપ્રથમ રિન્યુઅલ વિદ્યાર્થીઓને નિયમોનુસાર પ્રવેશ આપ્યા બાદ મકાનની ક્ષમતા અને માન્ય સંખ્યાને ધ્યાને લઈ ખાલી રહેલી જગ્યા ઉપર નવા એટલે કે ફ્રેશ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. તો મિત્રો, આ થઈ જે વિદ્યાર્થીઓ કોલેજ કક્ષામાં કે ધોરણ 11-12માં અભ્યાસ કરતા હોય તેમને એડમિશન લેવાનું હોય તો અરજી કરવાની પ્રોસેસ અને શું પછી ફોર્મ ભરીને પછી શું પ્રક્રિયા કરવાની છે એની આપણે વિગતે વાત કરી. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જો કે તમને ક્વેરી હોય, વિડીયોમાં કાંઈ સમજાણું ન હોય તો મને કોમેન્ટ કરજો, હું જરૂર તમને તેનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને જો કે તમારા સગા સંબંધી મિત્રો કે પરિવારના કોઈ સભ્યો જો આમાં એડમિશન લેવા માંગતા હોય, સરકારી હોસ્ટેલમાં રહેવા જમવાની તમામ સુવિધા બિલકુલ ફ્રી હોય છે, એમાં જો એડમિશન લેવા માંગતા હોય તો તેઓ વિડીયો તેમને શેર કરી દેજો. ધન્યવાદ મિત્રો.